નથી, બરોબર? તમારે તમારા જોડે રાખવાનો. ફરીથી પ્રશ્ન કહું છું, ખાસ પદ્ધતિથી માટલામાં તૈયાર થયેલા શાકને શું કહેવામાં આવે છે? વિકલ્પ એ છે સંભાળ્યું, વિકલ્પ બી ઉંબાડિયું, વિકલ્પ સી છે કઢી, વિકલ્પ ડી છે ચૂરમો. ઉંબાડિયું સાચો જવાબ છે, બે માર્ક્સ મળશે. સરસ, તાળીઓ પાડો ભાઈ.
તાળીઓ પાડો ભાઈ.
હવે ટીમ, નીચેનામાંથી કયો છોડ છે? એ વિકલ્પ છે વડ, બી છે બારમાસી, સી છે આસોપાલવ ને ડી છે આંબો.
વિચારી.
ઉતાવળ નહીં કરવાની.
ઉતાવળ નહીં કરો. એ ટીમમાં વિચારો, પેલો ટીમમાં વિચારો ભાઈ, ડાયરેક્ટ
બારમાસી સાચો જવાબ છે. ભાઈ, વિચારી અને પછી જવાબ આપવાનો હોય. હા, અને આપણે જે ઓપ્શન તમને કહું છું ને એમાંથી જવાબ આપવાનો હોય.
ડાયરેક્ટ જવાબ નહીં આપવાનો.
ઓપ્શન સિવાયના બાકીના નો નહીં, છોડ તો ઘણા બધા હોય, પણ આપણે જે ઓપ્શન આપ્યા હોય ને એમાંથી જ કહેવાનો છે.
બોલવાનું. શાંતિ જો.
ટીમ સી માટેનો પ્રશ્ન છે, જે લોકો બોલી કે સાંભળી શકતા નથી તેવા લોકોને શું કહેવાય? જે લોકો બોલી કે સાંભળી શકતા નથી તેવા લોકોને શું કહેવાય? એ વિકલ્પ છે અપંગ, બી છે અંધ, સી વિકલ્પ છે મૂક બધિર અને ડી વિકલ્પ છે મંદબુદ્ધિ.
વિચાર. ફરી પ્રશ્ન પૂછાય છે.
ચલો ફરી બોલું છું, જે લોકો બોલી કે સાંભળી શકતા નથી તેવા લોકોને શું કહેવાય?
બોલ.
એ વિકલ્પ છે અપંગ, બી છે અંધ, સી છે મૂકબધિર અને ડી વિકલ્પ છે મંદબુદ્ધિ.
બોલો.
મૂકબધિર સાચો જવાબ છે.
તાળીઓ પાડો ભાઈ.
હવે ટીમ ડી માટેનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા પક્ષીને શિકારી પક્ષી તરીકે ઓળખવામાં આવે છે? નીચેનામાંથી કયા પક્ષીને શિકારી પક્ષી તરીકે ઓળખવામાં આવે છે? એ વિકલ્પ છે બાજ, બી વિકલ્પ છે કબૂતર, સી મોર, ડી હોલો. બોલો. બાજ સાચો જવાબ છે. હવે ટીમ ઈ માટેનો પ્રશ્ન છે, પર્વતીય વિસ્તારમાં વાહન તરીકે કોનો ઉપયોગ થાય છે? પર્વતીય વિસ્તારમાં વાહન તરીકે કોનો ઉપયોગ થાય છે? એ વિકલ્પ ઊંટ, બી વિકલ્પ ઘોડો, સી વિકલ્પ ખચ્ચર, ડી વિકલ્પ બળદ.
ખચ્ચર સાચો જવાબ છે. પહેલો રાઉન્ડ પૂરો થયો છે. દરેકે દરેક.